अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જી, જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
અત્યારે તમે બહુ સરસ વાત કરી કે પહેલા બેઝ એક્ઝેક્ટ તૈયાર કરવો પડે, પછી હાઈ લેવલ પર જ જઈ શકાય છે.
હમ
હવે મારો સ્મોલ અનુભવ તમને કહી દઉં, તમે અનુભવ કહ્યું એટલે ગઈકાલનો અને કન્ટિન્યુ આજે રહ્યો.
હમ વેરી ગુડ.
કોઈની પાસે આપણે અપેક્ષા હોય ડિસ્ચાર્જમાં, આપણે હવે ખબર પડે કે આ ડિસ્ચાર્જમાં છે, અને લીધે મન અંતસ્કરણ આખું તમારું ધૂંધવાઈ જાય, બધું જ, બધી રીતની બુદ્ધિની આર્ગ્યુમેન્ટ હોય એની સામે સમજીએ, એમાં આપણે ભળી ના જઈએ, પણ એની સામે કુદરતી રચના તો બતાવ્યું, તો એનાથી સંતોષ ના થયો.
હમ હા હમ
તો પછીથી બીજા એંગલો જે દાદાના વાક્યો છે કે આ કુદરતી રચના પણ કેવી રીતે, તો કે પર ને પરાધીન, મારું પર ને પરાધીન, અંદર શુદ્ધાત્મા, હું શુદ્ધાત્મા, બીજા બે ત્રણ જાતના એંગલો બતાવી દીધા.
જી
હવે એ એના કામમાં, હું મારા કામમાં છૂટું પડી ગયું કે તારી સ્વભાવ, આ મારો સ્વભાવ. હવે પછી મને આજે સવારે ઉઠીને તો એકદમ ફ્રેશ બધું ડિસઅપિયર થઈ ગયેલું, કારણ કે સોલ્યુશન મૂકી દેલું, કુદરત પર છોડી દેલું કે આ છે અને હું આ મુક્ત છું, એટલે કુદરત પર આખી કુદરતી રચનાને એક્સેપ્ટ કરી દીધી અને છોડ્યું.
જી
તો હવે ખ્યાલ આવ્યો કે દાદા કેમ ફ્રેશ આટલા રહેતા હતા, સ્વામીજી કેમ ના ફ્રેશ દરરોજ રહે છે બધા સંજોગો.
હમ
એ અનુભવ મને આજે સવારે થયો કે બહુ બેબી સ્ટેપ, આટલું બેબી સ્ટેપ કહેવાય, એ એના પર સ્ટ્રોંગ બેઝ મૂક્યો ને એટલે તમારું મને એગ્રી થઈ કે આ બેઝ તૈયાર કરવાના છે આપણે બેબી સ્ટેપથી, કારણ કે હજી પેલી તો હાઈ લેવલની વાતો થાય છે, એ બુદ્ધિના લેવલથી થાય છે, અને આ બેબી સ્ટેપથી શરૂ કરે તો એ તમારું આખી દર્શન ત્યાં સુધી પહોંચી શકે એવું છે.
બહુ સરસ. જી જી હમ જી જી જી
બીજું મારું પછી મંથન એ આ બધું ક્લિયર થયું, ફ્રેશ થઈ ગઈ, પછી બોડ સવારના બધું એના પર ચિંતન થતું હતું. તો કે મન વચન કાયા, મન વાણી અને કાયા બધું પરમાણુનું છે, જડ પરમાણુ છે, આત્માની હાજરી પણ એકચ્યુઅલી it is જડ પરમાણુ. મનના વિચારો પૂર્ણ રીતે તમે જ્ઞાનમાં ના આવી શકો, પણ તમે અમુક સારામાં ભળી જાઓ, અને હજી પુરુષાર્થનું લેવલ છે અને અજ્ઞાનતાનું લેવલ છે, પણ એની સાથે પુરુષાર્થ માંડીએ છીએ આપણે, તો એમાંય પરમાણુ ખેંચાય.
જી જી
વાણી બોલો કડક, મીઠી, મધુરી કોઈ પણ, તો કે એના એનો અંદર ઓપિનિયન હોય, સૂક્ષ્મ પણ સૂક્ષ્મ લેવલે પણ હોય ઉપયોગમાં, કચાશ તમે કહો છો એમ, તો એ તમારા પરમાણુ ખેંચાય અને કાયાના પણ ખેંચાય. હવે કાયાના મને સમજ નથી પડતી, પણ મનના ને વાણીના તો ખબર પડે કે આ પરમાણુ ખેંચાય છે બધા. અને એ ખેંચાવાનો પ્રોસેસ તો કે મનના સુંદર વિચારો, આડાવરા વિચારો કે ગમે તેવા વિચારો, તો પરમાણુ ખેંચાય તો એમાં પરમાણુનો સ્વભાવ રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, કરેક્ટ?
હમ હમ
મૂળ સ્વરૂપે ક્લીન છે, પણ જ્યારે ખેંચાય ત્યારે બધું અંદર એડ થાય છે.
યા યા
તો આ સારા વિચાર, ખોટા વિચાર, તો એના કલરિંગ પણ હોવા જોઈએ, કલર, બરાબર?
યસ હમ હમ
કારણ કે હું તો આ તો જસ્ટ my thinking, તમારી પાસે તમારા દર્શનમાં તમને શું દેખાય છે? વાણીનું પણ મીઠી મધુરી, તો એનાય પરમાણુ એવા સોફ્ટ હશે, I don't know, અને કઠણ કઠોર ભાષા, તો એનાય પરમાણુ એક બીજી જાતના.
હમ હમ
તો કઈ રીતનો પ્રોસેસ વર્ક? પછી તમે કાયા પર હજી મારે એના પર થિંક ડાઉન, આ તમે મને સમજાવી શકશો તમારા દર્શનમાં તમને એક્ઝેક્ટનેસમાં?
હા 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 હંમેશા શું છે કે જે વાણીના પરમાણુ, પેલા મનના પરમાણુ, મનના પરમાણુ કેવા છે કે જેટલા જેટલા સંજોગો ગયા અવતાર મળ્યા હશે એમાં તમે જે અભિપ્રાય આપ્યો બોલ્યા વગર કે બોલીને, એ પણ જેમાં જે અભિપ્રાયમાં તમારી સંમતિ હતી એનાથી મન બની ગયું. એ મન આજે ઉકલે છે, એ મને આધારે તમારું આજે જીવન છે.
બરાબર.
હવે આજે આજે તમે નવું જુઓ છો એટલે પેલું જૂનું મને નવું મન મને ક્લેશ કરે છે. લઈને આયેલા મન તો ઓટોમેટિક નીકળવાનું છે. આજનું આજનું મન છે એ જુદું બતાવે છે એટલે ક્લેશ થાય છે.
જી, એક ના, ક્લેશ નથી થતો, પણ જેમાં એક્સેપ્ટ નથી કરતા આપણે કે આ ન હોવું ઘટે, હવે તો ક્લેશનું રહ્યું નથી.
હા બોલો. હા, ક્લેશનો ક્લેશનો મતલબ શું કહેવા માંગુ છું કે કહેવાનો મતલબ બંને બંને વચ્ચે કોન્ફ્લિક્ટ થાય છે કે લઈને આયેલું મન જુદું કે છે અને આજનું મન જુદું કે છે, એમ કહેવા માંગુ છું.
બરાબર.
એટલે બંનેના અભિપ્રાય જુદા છે. શું છે? પેલું લાઈવ મન છે અને પેલું મિકેનિકલ માઇન્ડ છે. મિકેનિકલ માઇન્ડ તમે નહીં ઉપયોગ કરો તો હાજર રહેવાનું છે, કારણ કે પરિણામ રૂપે છે. લાઈવ મન તમારે પુરુષાર્થથી ઉપયોગ કરવો પડશે.
જી,
એટલે હું દાદા ભગવાનને જયારે મળ્યો અને પછી બે ત્રણ વર્ષ થયા એટલે દાદાજી મને વારંવાર પૂછતા હતા કે તારે અંદર કેવું ચાલે છે.
બરાબર
મેં દાદા ભગવાનને ક્યારે આખી લાઈફમાં કોઈ પ્રકારનો પ્રશ્ન નથી પૂછ્યો, પણ દાદા મને આવા લગભગ સાત આઠ પ્રસંગોમાં પ્રશ્ન પૂછેલા, એમાંનો આ એક પ્રશ્ન પૂછું. આ પ્રશ્ન પણ મને દસ બાર વખત પૂછેલો છે કે તને અંદર શું વર્તે છે, આવું દાદા કે પૂછતા હતા બધાની વચ્ચે. એટલે હું તે વખતે જવાબ આપતો હતો કે દાદા લઈને આયેલું અજ્ઞાન અને તમે આપેલું જ્ઞાન એ બંને વચ્ચે અંદર સંઘર્ષ થાય છે અને તે આ જ્ઞાન જીતે છે, આવું હું કહેતો હતો. પેલું આવે તો છે જ, એ એનો પાવર તો બતાવે છે, કારણ કે લઈને આયેલા છે ને.
બરાબર. જી, કરેક્ટ.
હા, એટલે એનો પાવર જતો નહીં રહેવાનો, પણ સામે આ વિજ્ઞાનના પાવરથી ધીમે ધીમે એનો પાવર શું થઈ જાય છે, ઓગળી જાય છે, કારણ કે આમે એ તો વિનાશ જ છે, એન્ડ વાળું જ છે.
બરાબર.
પણ તમારું જેટલું આ વિજ્ઞાનમાં તમે જેટલા સ્ટ્રોંગ હશો એટલે ધીમે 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 પેલું પાવર એનો ખલાસ થઈ જશે. એનો તો થવાનો જ છે. આપણે સ્થિરતાની જરૂર છે બસ. આ વિજ્ઞાનમાં સ્થિરતા હશે તો પેલાનો તો એન્ડ આવવાનો છે, કારણ કે એ લાઈફ લઈને આવ્યા છે.
જી, એક
આજનું વિજ્ઞાન તમારું લાઈફ વાળું નથી આજે, પણ લઈને આવ્યા છે દરેક દરેક અવસ્થાને લાઈફ છે, એટલે એનો એન્ડ આવવાનો છે.
બરાબર છે.
ખાલી આપણે આ વિજ્ઞાનની અંદર સ્થિરતા પકડશું તો એન્ડ તો આવવાનો જ છે.
જેમ વિતરાગો શું કરે છે? કેવળ જ્ઞાન તો થઈ ગયું, વિતરાગ બની ગયા, માતાના ગર્ભમાંથી સ્પર્શ વેદન, પણ સંજોગો તો બાકી રહ્યા ને આખા લાઈફના.
જી.
એમાં જ્ઞાન દર્શનમાં સ્થિર, કઈ કરવાનું તો છે જ નહીં. એ લોકોને તો પુરુષાર્થ નથી, પણ કેવી, એટલે એ લોકોને પુરુષાર્થ, એ લોકોની સ્થિરતા કેવી છે? સ્વાભાવિક છે. એવી સ્થિરતા આપણી પુરુષાર્થ વાળી આવવી જોઈએ, બસ.
આપણે પુરુષાર્થમાં સંઘર્ષ કરવો પડે, કારણ કે બુદ્ધિની સામે ટેક કરવાનું છે બધી રીતે.
હા હા
કારણ કે કુદરતી રચના તમે બતાવો ઘડી ઘડીએ તો એ મિકેનિકલ એને લાગે છે. તો કે કેવી રીતે બીજો, તો બીજા એંગલ એને બતાવવા પડે ત્યારે સેટલ થાય અને પછી સુઈ જાવ તો સવારે ફ્રેશ.
હા
એ મેં આજે અનુભવ કર્યો એ મેં તમને કહ્યો.
એટલે
અને બીજું તમે
એટલે કુદરતી, એક મિનિટ, કુદરતી અંગ, કુદરતી રચના કહીએ ને પછી એનું અપગ્રેડ સ્ટેજ આવે છે કુદરતી કાનૂન.
હા
આ કુદરતી રચના કાનૂનથી છે, કોઈની મરજીથી નથી.
નથી
અને આ કાનૂન અને કુદરતી રચના કુદરતથી ચાલે છે, એટલે કે પાંચ તત્વોથી આ અવસ્થા બની છે. પાંચ તત્વોથી બનેલી અવસ્થા એ કુદરતી કાનૂન પ્રમાણે કુદરતી રચના રૂપે આપણી સામે વ્યક્ત થાય છે. તો પહેલું કુદરતી રચના જોવું, એમાં જો એનાથી અપગ્રેડ થવું હોય તો પછી એને કાનૂન સાથે જોડવું કે આ કુદરતી રચના પણ કુદરતી કાનૂનથી છે, મારી તમારી મરજી પ્રમાણે નથી.
રાઈટ
અને કાનૂન બધા માટે કેવો છે? પાછો એક જ સરખો છે. હવે આ કાનૂન અને કુદરતી રચના શું છે? તો કે તે કુદરત પ્રમાણે કામ કરે છે. કુદરત એટલે પાંચ તત્વો અને છઠ્ઠું તત્વ આત્મા.
જી
એટલે આવી રીતે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના જો આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજાવવા માંડે અવસ્થામાં, તો કોઈ પ્રશ્નનું એક્ઝિસ્ટન્સ રહે જ નહીં પછી. કારણ કે એમાં પછી ડુઅરશીપ, ઓનરશીપ, સફરિંગ, માલિકી કશું આવતું જ નથી પછી.
જી ના, ફ્રેશ થઈ જાય પછી પુરુષાર્થમાં આપણને કરવાનું વધારે મન થાય છે કે આ કરવા જેવું છે, કારણ કે પેલા મારો સંસાર ખુલ્લું જ છે.
હા,
હવે મારો ક્વેશ્ચન
હવે બીજું એક મિનિટ, હવે બીજું સ્ટેપ તમારું જે વાણીનું હતું, પેલા મનનું હતું, પછી વાણીનું હતું, કાયાનું તમે.
પરમાણુ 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 કહેતી હતી, પરમાણુ જે ખેંચાય છે એ કયા કલર, કારણ કે મનના વિચારો સારા ખોટા, તો પરમાણુ કઈ રીતના ખેંચાયા હોય, કેવા કલર હોય એના, કારણ કે એ રૂપ રસ ગંધ સ્પર્શ તો દેખાવમાં આવે છે જયારે ઇન્દ્રિયો આવે ત્યારે, પણ અંદર સૂક્ષ્મમાં પણ હોય છે એનું રિઝલ્ટ.
હા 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 હમ હા, એટલે સમજાવ સમજાવ. હંમેશા અંદર જ્ઞાન છે એનું ફોરકાસ્ટ બહાર છે. આજે તમને લાલ, તમને લખાયું કે આ લાલ કલર છે, આ લીલો છે, આ પીળો છે, એનું જ્ઞાન અંદર છે ત્યારે તમને ખબર પડે છે. જ્ઞાન ના હોય તો
એ કલરોની અસર હોય છે ને પાછી એ કલર થવાની.
હા, પણ એટલે જ્ઞાન છે તમને, એનું તમને જ્ઞાન છે. હવે કોઈ માણસ જંગલમાં રહેતો હોય ને આ આ કલર નું જ્ઞાન નથી તો કલર દેખાય, પણ આ કલર શું છે ખબર ના પડે.
બરાબર.
આજે આજે બે વર્ષનો બાબો હોય એને આપણે છ હાથ કલર બનાવીએ તો હાથે હાથ કલર જોઈ શકે ખરો, પણ બોલી ના શકે.
બરાબર છે.
એને જ્ઞાન નથી, એના જ્ઞાનનો વિકાસ થયો નથી. એવી રીતે આ બધી જ વસ્તુ રૂપ, રસ, ગંધ અને સ્પર્શ એ બધું રિલેટિવ ડેવલપમેન્ટ છે. કયું ડેવલપમેન્ટ છે?
પણ પરમાણુમાં ચાર્જ, એક સેકન્ડ, પરમાણુમાં ચાર્જ થઈને આવે છે પછી રિઝલ્ટમાં આવે છે ને?
રિલેટિવ ડેવલપમેન્ટ. હા, હા, તો થાય ને, પણ એ બી જ્ઞાન છે ને, રિલેટિવ રિલેટિવ સત્યનું જ્ઞાન છે ને.
એ જે એ એ જ્ઞાન તમારું જેટલી વેલ્યુ તમે ગયા અવતારમાં કરી હશે તો એ જ્ઞાન પાછું આવે, પણ કઈ રીતે આવે?
કારણ કે એ
ઉદય કર્મમાં આવે,
જી
ડેવલપમેન્ટ રૂપે ના આવે, ઉદય કર્મમાં આવે. ચાર્જ થયેલું ડિસ્ચાર્જ થઈ જાય. જેમ કોઈ વ્યક્તિ કે હું ડોક્ટર તરીકે એક્સપર્ટ છું, કોઈ કે હું લોયર તરીકે એક્સપર્ટ છું, કોઈ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે એક્સપર્ટ છું, તો આ જ્ઞાન પરમેનન્ટ નથી, પણ ગયા અવતારનું વીટેલું આ અવતારમાં ઉકલે છે.
બરાબર. હવે એક ક્વેશ્ચન.
એમાં મન બી આવે, બુદ્ધિ બી આવે, ચિત્ત આવે, અહંકાર આવે, બધું જ આવે એની અંદર ડિસ્ચાર્જમાં.
જી, એક પૂછું ક્વેશ્ચન.
હા, બોલો બોલો.
હવે હું આ કેમ કહું છું, કારણ કે પરમાણુ એટલે સિન્સ તમારા અંદર ઘણાને ઘણા અમુક કલર ગમે, ઘણાને અમુક કલર પહેરે એની ઓરા હોય, એ બધું અંદરનું બહાર આવે છે રિઝલ્ટ રૂપે.
હમ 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 હમ
તો અંદર એ પડેલું છે પરમાણુ રૂપે, તો કે રીતનું પરમાણુ એ પ્રમાણેના ખેંચા હોય તો રિઝલ્ટમાં આ પ્રમાણેનો ઘણા ચોઈસ બહુ બ્રાઇટ ઓડ કલર પહેરવાનો હોય, ઘણાને તમે કેવા સફેદ પહેરીને બેઠા છો તો તમે એ લઈને આવ્યા છો સફેદનું, તો કેવું એવા તમે ભાવ કરેલા, કેવા પરમાણુ ખેંચેલા કે જેનું રિઝલ્ટ રૂપે આ આવ્યું છે.
હમ હમ જી હમ
અમે આ ઓરેન્જ પહેર્યું છે કે જે બીજો પહેર્યો હોય તો એ રિઝલ્ટ રૂપે આવ્યું છે.
જી જી.
તો કેવા પરમાણુ ભેરા, કેવા, કારણ કે એ પ્રમાણે તમને ભેગું થાય છે, એ પ્રમાણે તમારી ચોઈસ.